વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Standard nine, subject science, chapter seven, diversity in organisms એટલે કે સજીવોના વિવિધતાના લેક્ચર આઠની આજે આપણે શરૂઆત કરીએ. શરૂઆત કરશું આપણે સરીસૃપ વર્ગના લક્ષણોથી, બરાબર? તો લક્ષણોમાં આપણે શરૂઆત કરીએ ત્વચા. ત્વચા એટલે કે ચામડી. તો તેઓ ભીંગડા ધરાવે છે, એટલે કે એની સપાટી ઉપર ભીંગડા આવેલા હોય છે. હૃદય છે એનું સામાન્ય ત્રિખંડીય હોય છે, પરંતુ મગરની જાતિમાં ચતુષ્ખંડીય હોય છે. આ પોઈન્ટને તમે ખાસ યાદ રાખશો. આપણે મત્સ્ય આપણે જોયું હતું, બરાબર? માછલીઓની અંદર હૃદય છે દ્વિખંડી, એક કર્ણક એક ક્ષેપક, રાઈટ? પછી આપણે જોયું હતું ઉભયજીવી. તો ઉભયજીવીમાં આપણે એમાં જોયું હતું કે બે કર્ણક અને એક ક્ષેપક એટલે કે ત્રિખંડી. અને અહીં સરીસૃપ વર્ગમાં પણ એનું હૃદય છે એ ત્રિખંડીય છે, પરંતુ મગર એક જાતિ એવી છે સરીસૃપ વર્ગની અંદર કે જેનું હૃદય છે ચતુષ્ખંડીય, એટલે કે બે કર્ણક અને બે ક્ષેપક ધરાવે છે. એક્ઝામમાં આ વસ્તુ તમે લોકોને એક માર્કની અંદર અથવા તો તમને લોકોને ખાલી જગ્યા, ખરા ખોટા કે એમસીક્યુની અંદર પૂછાઈ શકે, રાઈટ? નેક્સ્ટ આવશે શ્વસન. એનું શ્વસન છે આ પ્રાણીઓ છે ફેફસા દ્વારા કરે છે. ઉત્સર્જન માટે એ લોકો મૂત્રપિંડ જોવા મળે છે, એટલે કે મૂત્રપિંડ દ્વારા ઉત્સર્જનની ક્રિયા થાય છે. મૂત્રપિંડ એટલે શું એ આપણે એની સમજૂતી આપણે ધોરણ દસની અંદર ડિટેલ્સથી લેશું. તાપમાનને આધારે એના પ્રકાર જોઈએ તો પ્રાણીઓ અસમતાપી એટલે કે શીત રુધિરવાળા. તમને લોકોને કહી દઉં, અસમતાપી એટલે શીત રુધિર અને સમતાપી એટલે ઉષ્ણ રુધિર, બરાબર? તો વિકાસ છે એને એનો જોઈએ તો ઈંડા મૂકતા પ્રાણીઓ છે ને તેમના ઈંડા મજબૂત સખત કવચથી ઢંકાયેલા હોવાથી જમીન ઉપર મૂકે છે અને તેને પાણીમાં ઈંડા મૂકવાની જરૂર હોતી નથી. તો આપણે આગળના વર્ગમાં જોયું હતું કે ઉભયજીવી વર્ગના જે પ્રાણીઓ છે એ પાણીમાં ઈંડા મૂકતા હતા, કારણ કે એ એની અવસ્થા છે એ ઉભયજીવી એટલે કે પાણીમાં પણ રહી શકે અને જમીન ઉપર રહી શકે એવા પ્રકારના પ્રાણીઓ હતા. આ પ્રાણીઓ છે એ જમીન ઉપર ઈંડા મૂકે છે. ક્લિયર આ વસ્તુ? તો હજી તમને લોકોને કહી દઉં કે અસમતાપી એટલે કે જેનું ઠંડુ રુધિર છે એવા પ્રાણીઓ અને સમતાપી એટલે ઉષ્ણ રુધિરવાળા પ્રાણીઓ. ક્લિયર? ઉદાહરણ તરીકે જોઈએ તો કાચબો, નાગ, મગર, ગરોળી અને સાપ, કે જેના પિક્ચર આપણે પાછળની સ્લાઇડમાં જોઈએ. ઓકે, તો કે નાગ છે, આ કેમેલિયન છે, ઉડતી ગરોળી એટલે કે ડ્રેકો, ઘરની ગરોળી એટલે કે આપણા ઘરમાં જોવા મળે છે હેમિડોડોક્ટોલાઇસ અને કાચબો, બરાબર? તો કાચબા પણ બે પ્રકારના હોય છે, બરાબર? એટલે કે ખારા પાણીમાં પણ રહેતા હોય છે અને મીઠા પાણીમાં હોય છે. નાગના પણ એવી રીતના હોય છે, સાપના, બરાબર? કે જે જમીન ઉપરના અને પાણીમાં રહેતા હોય છે. તો અલગ અલગ પ્રકારના બધાના જાતિઓની પ્રકાર હોય છે, જે આપણે આગળ હમણાં જોઈએ. ક્લિયર? તો તમે લોકો જો અહીં એનિમેશનની અંદર આ કેમેલિયોન છે એ કેવી રીતે એ ખોરાક મેળવે છે એના એનિમેશન આપેલા છે કે એની જીભ છે એકદમ લાંબી અને ચાબુક જેવી છે કે જે સરળતાથી કોઈ પણ પોતાના ખોરાકને પકડી અને પોતાના મોઢામાં દાખલ કરી શકે છે. ક્લિયર?
આ પણ તમે જોઈ શકો છો કે કેમેલિયન છે એની આંખ અને તમે એની પૂંછડી તમે જુઓ, એની આ પૂંછડીનો વળાંક, બરાબર? આ પણ એની જીભ છે. અહીંયા એનિમેશન છે એ કાચી કાકીડો છે, એ કાકીડો એટલે કે કેમેલિયન, કે એનો કલર બદલે છે એનું એનિમેશન છે. મોસ્ટલી આપણે એવું કહેતા હોય છે કે કાકીડો અને કાચીડો, તો આપણા આજુબાજુ અહીંયા જે જોવા મળે છે આપણા ઘરની આસપાસ કે ગાર્ડનમાં એ કાચીડો, અને આને કહેવામાં આવે છે કેમેલિયન એટલે કાકીડો. તો કાચીડો અને કાકીડો એ બંને શબ્દ એક નથી, બંને પ્રાણીઓ અલગ છે, પણ બંને સરીસૃપ વર્ગના જ પ્રાણીઓ છે. ક્લિયર આ વસ્તુ? હવે તમે જુઓ અહીં પણ એનિમેશન, એક કાકીડો છે એ જ્યાં વાતાવરણમાં હોય છે એ વાતાવરણને અનુરૂપ પોતાની ચામડીનો રંગ બદલે છે, જે તમે લોકો અહીં એનિમેશનમાં જોઈ શકો છો કે જે રંગના ચશ્મા પાસે કાચીડા રાખવામાં આવે છે તો એવા રંગ પોતે ધારણ કરે છે, એ એની એક વિશિષ્ટતા છે. હવે તમે લોકો જુઓ એની અહીં આંખ માટે ખાસ તમે લોકોને આ એનિમેશન આપેલું છે કે એની આંખ છે એ દૂરબીન જેવી છે, એની બંને આંખો છે એ અલગ અલગ વિઝન કરે છે, એટલે કે જોઈ શકે છે. એક આંખ છે બીજી બાજુનું વિઝન ડાબી બાજુ જોઈએ તો બીજી આંખ છે જમણી બાજુ, એ બરાબર આખી બરાબર ત્રણસો સાઠ અંશ અંશની ડિગ્રીએ એ પોતાની આંખ છે એ ફેરવી શકે છે અને અલગ અલગ જોઈ શકે છે, જેથી પોતે રક્ષણ અને ભક્ષણ બંનેનું કાર્ય એકસાથે એ કરી શકે છે. હવે અહીં જે એનિમેશન આપેલા છે એ ઉડતી ગરોળી એટલે કે ડ્રેકોનો આપેલા છે, જે તમે જોઈ શકો છો. આ પણ શું છે બંને? તો કે ડ્રેકો છે એના જ એનિમેશન છે. અહીં આપ્યું છે ટાઈપ્સ ઓફ લિઝાર્ડ, એટલે કે ગરોળીઓ છે એના અલગ અલગ બધા પ્રકાર અહીં આપેલા છે. એમાં કેમેલિયોન એટલે કે જે આપણે કાંકીડો જેની વાત કરીએ એ એ પણ એની અંદર આવી જશે અને કાચીડો એ પણ આની અંદર આવે, ગરોળી પણ એની અંદર આવી જાય. ક્લિયર આ વસ્તુ? તો અલગ અલગ આ બધાના આ શું છે તો કે ગરોળીઓના પ્રકાર છે. હવે અહીંયા આવશે ટાઈપ્સ ઓફ સ્નેક્સ, એટલે કે અલગ અલગ પ્રકારના આ બધા સાપ આપેલા છે કે જે જમીન ઉપર અને ઝાડ ઉપર રહેતા હોય છે અને એના રંગ પણ એ પર્યાવરણને અનુકૂલિત થયેલા હોય છે, તે જેમ લોકો જોઈ શકો છો આકૃતિની અંદર. ઓકે, અહીં આપ્યું છે ટાઈપ્સ ઓફ ક્રોકોડાઇલ્સ, એટલે કે ક્રોકોડાઇલ્સના બધા અલગ અલગ પિક્ચર આપેલા છે. તમે જોઈ શકો છો કે કેવી રીતે એ મગર છે, એટલે કે મગર છે એના, એટલે કે મગર એ પણ બે પ્રકાર છે ક્રોકોડાઇલના, બરાબર? કે એના મોઢાના, એનો જે મોઢાનો આગળનો જે ભાગ છે, આ જે ભાગ કહેવાય એને આધારે એના બે પ્રકાર પડે છે. એક ઘડિયાળ કહેવામાં આવે અને એક મગર કહેવામાં આવે છે. ઘડિયાળ છે એની એનો આગળનો જે ભાગ છે ને એકદમ લાંબો હોય એકદમ, અને જ્યારે મગર છે એનો આગળનો જે ભાગ છે જડબાનો ભાગ એ ટૂંકો હોય છે.
હવે આપણે જોઈએ ટૂંકનોંધ લખો વિહગ, બરાબર? તો પક્ષીઓનો સમાવેશ વિહગ વર્ગમાં કરવામાં આવ્યો છે. તમામ પક્ષીઓ છે, બરાબર, જમીન ઉપર રહેતા હોય, પાણીમાં રહેતા હોય કે ઝાડ ઉપર રહેતા હોય, એ ક્લિયર કરજો બધા કે વિહગ વર્ગમાં એટલે કે દરેક પ્રકારના પક્ષીઓનો સમાવેશ થાય છે, જેમાં ઉડી શકે શકતા હોય અને ન ઉડી શકતા હોય, તમામ એવા પક્ષીઓ. ક્લિયર? હવે એના એના લક્ષણોમાં જોઈએ ઉપાંગો. ઉપાંગો તે બે જોડ ઉપાંગો ધરાવે છે. તો એના પગ છે બે, તમે જો કોઈ જોયા હશે પક્ષીઓને, એ કહેવાની તમને લોકોને જરૂર પડશે નહીં, કહેવાય એના પગ કહેવાય. ઓકે, તો અગ્ર ઉપાંગ છે, આપણા જેમ હાથ છે ને એમ એના અગ્ર ઉપાંગ છે, એનું પાંખમાં રૂપાંતર થયેલું છે. ખાસ આ સમજો, આ વસ્તુ એક્ઝામમાં પૂછાઈ શકે, બરાબર? પક્ષીઓનો અગ્ર ઉપાંગોનું ખાલી જગ્યામાં રૂપાંતર થયેલું હોય છે, તો કેમાં થયેલું હોય છે? પાંખોમાં. ક્લિયર? એનું હૃદય છે ચતુષ્ખંડી છે. ચતુષ્ખંડી એટલે શું? બે કર્ણક અને બે ક્ષેપક ધરાવે છે. શ્વસન છે એ ફેફસા દ્વારા કરે છે, આપણી જેમ જ. તાપમાનને આધારે આ પ્રાણીઓ છે એ સમતાપી ઉષ્ણ રુધિરવાળા પ્રાણીઓ છે. તો વિહગ વર્ગથી શરૂઆત થાય છે સમતાપી પ્રાણીઓ. મત્સ્ય, ઉભયજીવી અને સરીસૃપ એ કેવા હતા? અસમતાપી એટલે કે શીત રુધિરવાળા પ્રાણીઓનું ઠંડુ રુધિર હોય છે. એ લોકો તાપમાન તાપમાનમાં વધઘટ થાય, ઠંડી ગરમીની છે એ સહન કરી શકતા નથી. જ્યારે વિહગ વર્ગના પ્રાણીઓ અને સસ્તન વર્ગના પ્રાણીઓ સમતાપી પ્રાણી છે, ઉષ્ણ રુધિરવાળા પ્રાણીઓ છે, ગરમ રુધિરવાળા પ્રાણીઓ છે. એ તાપમાનમાં ફેરફાર થાય તો એ પોતાના પોતાનું અસ્તિત્વ ટકાવી શકે છે અને સહેલાઈથી દરેક પોતાની ક્રિયાઓ કરી શકે છે. ઓકે, હવે જોઈએ વિકાસ. આ આ ઈંડા મૂકતા અંડપ્રસવી પ્રાણીઓ છે, એ ઈંડા મૂકે છે. તમને લોકોને ખબર છે પક્ષીઓ કેવી રીતે ઈંડા મૂકે છે, તમે લોકો એના માળો ઘણી વખત જોયા હશે, ઈંડા પણ જોયા હશે. શરીર પર પીછા ધરાવે છે. ક્લિયર? હવે ઉદાહરણ તરીકે સફેદ બગલો, સામૃગ, બતક, કાગડો, ચકલી, કબૂતર. અહીંયા તમે ગમે તે ઉદાહરણ તમને તમને લોકોને જે નામ યાદ આવે વિહગમાં પક્ષીઓની અંદર બધા પક્ષીઓના નામ તમે અહીં આપી શકો. ક્લિયર આ વસ્તુ? હવે તમે જુઓ અહીં ઉદાહરણમાં આપ્યું છે કે સફેદ બગલો એટલે એનું નામ આપ્યું છે વૈજ્ઞાનિક કોઈકોનિયા સિકોનિયા, કાગડો, બતક, ચકલી, કબૂતર, સામૃગ. હવે સામૃગ છે તમને લોકોને ખબર છે કે ઓસ્ટ્રેલિયા, બરાબર, એનું રાષ્ટ્રીય પક્ષી છે. સામૃગ છે એ બહુ જ એકદમ કહેવાય ને કે એકદમ ઊંચા કદનું, એકદમ મોટું અને ખૂબ જ ઝડપથી દોડી શકતું એ પક્ષી છે. અને ઉડી શક એનો ઉડે છે ખરા, પણ એ ઝડપથી દોડી પણ શકે છે, એ એની વિશિષ્ટતા છે. હવે તમે જુઓ કે અહીં અલગ અલગ પ્રકારના ટાઈપ્સ ઓફ બર્ડ્સ આપેલા, એના પિક્ચર આપેલા છે. આ તો અહીં લિમિટેડ આપેલા છે, આ તો બહુ ઓછી સંખ્યા છે, પણ પૃથ્વી ઉપર ઘણી બધી સંખ્યામાં જાત જાતના પક્ષીઓ જોવા મળે છે. આ તો જસ્ટ તમે લોકોને જોવા માટે પિક્ચર આપેલું છે. ઓકે, હવે આપણે જોઈશું સસ્તન વર્ગના પ્રાણીઓના લક્ષણો. તો લક્ષણોમાં જોઈએ તો સ્તન ગ્રંથિ. હવે શબ્દ જોજો, સસ્તન વર્ગના પ્રાણીઓ છે સ્તન ગ્રંથિઓ ધરાવે છે. તો આ વર્ગના બધા જ પ્રાણીઓ નવજાત શિશુને પોષણ આપવા માટે દૂધનો સ્ત્રાવ કરતી સ્તન ગ્રંથિઓ ધરાવે છે. તો એ સસ્તન વર્ગના જ પ્રાણીઓ છે કે જે આ લક્ષણ ધરાવે છે. ત્વચા છે, એની પ્રાણી ત્વચા ઉપર વાળ છે, પ્રસ્વેદ ગ્રંથિ અને તેલ ગ્રંથિ. ત્વચા એટલે ચામડી. તો આપણી ચામડી ઉપર શું છે? તો કે વાળ છે. પ્રસ્વેદ ગ્રંથિ એટલે કે પરસેવો જે બહાર આવે છે એ પરસેવો ઉત્પન્ન કરતી ગ્રંથિઓ, અને તેલ ગ્રંથિઓ એટલે કે એમાંથી ચીકણા પદાર્થનો સ્ત્રાવ થાય. તમને લોકોને ખ્યાલ હશે કે શિયાળામાં આપણી સ્કિન, ચામડી ફાટી જાય છે, કારણ કે તેલ ગ્રંથિઓ છે સંકોચાય છે ઠંડીને કારણે. એને કારણે જે સીબમ, જે તેલ છે એ ઉપર આવશે નહીં, એને કારણે આપણે ચામડીના કોષો છે એ ફાટી જાય છે, વૃક્ષ બને છે. ક્લિયર આ વસ્તુ? હૃદય છે ચતુષ્ખંડી છે, એટલે કે એ ચાર ખંડો ધરાવે છે, બે ક્ષેપક અને બે કર્ણક. સમજો બધા, મત્સ્ય હતું એક કર્ણક એક ક્ષેપક, બરાબર? ઉભયજીવીમાં શું હતું કે બે કર્ણક અને એક ક્ષેપક, અને સેમ એવી જ રીતે સરીસૃપમાં પણ એ જ કે બે કર્ણક અને એક ક્ષેપક, ખાલી મગર જ હતું ચતુષ્ખંડી, આપણે હમણાં જોયું. પછી જોયું પક્ષીઓની વિહગ વર્ગની અંદર, એમાં હૃદય ચતુષ્ખંડી હતું અને સસ્તન વર્ગમાં પણ હૃદય ચતુષ્ખંડી છે. ક્લિયર આ વસ્તુ? તાપમાનના આધારે આ પ્રાણીઓ સમતાપી એટલે કે ઉષ્ણ રુધિરવાળા છે, એટલે કે વિહગ વર્ગની જેમ આપણું પણ શરીરનું તાપમાન છે એ ગરમ હોય છે, રુધિર ગરમ હોય છે. અને સામાન્ય રીતે મનુષ્ય છે એનું તાપમાન છે આપણું સાડત્રીસ અંશ સેલ્સિયસ આપણા શરીરનું તાપમાન હોય છે સામાન્ય રીતે તંદુરસ્ત વ્યક્તિનું. ક્લિયર આ વસ્તુ? હવે વિકાસ છે એ ગર્ભ વિકાસ માતૃ પ્રાણીના શરીરમાં થઈ અને જીવતી બાળ પેઢીને જન્મ આપે છે. એટલે કે સસ્તન વર્ગના પ્રાણીઓ જીવતા બચ્ચાને જન્મ આપે છે એ એનું મુખ્ય લક્ષણ છે, બરાબર? અપવાદરૂપે શેડો અને બતક ચાંચ ઈંડા મૂકતા સસ્તન છે. એટલે કે અપવાદરૂપ શેડો અને બતક ચાંચ, બરાબર, એ બંને પ્રાણીઓ છે. એવું કહેવામાં આવે છે કે પક્ષીઓ અને સસ્તન વર્ગના પ્રાણીઓ એને જોડતી કડીરૂપ પ્રાણીઓ છે. બતક ચાંચ છે એ શું છે? તો કે પક્ષી, એટલે કે એનું તમે જુઓ ને બતક ચાંચને તો પોતે એ દેખાવમાં બતક જેવું છે અને એની ચાંચ પણ બતક જેવી છે, પાણીમાં પણ રહે છે. એને પ્લેટીપસ કહેવામાં આવે છે ઇંગ્લિશમાં. અને એ પ્લેટીપસ એ ડૂબકી મારી શકે છે, પણ એક એનું લક્ષણ છે કે પોતે બચ્ચાને જન્મ આપે છે. એટલે એવું કહેવામાં આવે છે કે પ્લેટીપસ એટલે બતક ચાંચ છે એ પક્ષી અને સસ્તન વર્ગને જોડતું કડીરૂપ પ્રાણી છે. જ્યારે શેડો છે ને, એવું કહેવામાં આવે છે કે એ પણ એના શરીર પર કાંટા જેવી રચના ધરાવે છે, બરાબર, અને એ બચ્ચાને જન્મ આપે છે એ એનું લક્ષણ છે. એટલે એવું કહેવામાં આવે છે કે એ સરીસૃપ અને સસ્તન વર્ગને જોડતું કડીરૂપ પ્રાણી છે. હવે સસ્તન વર્ગના પ્રાણીમાં કાંગારૂ છે એ અવિકસિત નવજાતને જ્યાં સુધી પૂર્ણ વિકાસ પામતા નથી ત્યાં સુધી માર્સુપિયમ નામની કોથળીમાં લટકાવીને રાખે છે. તમને લોકોને આ એક્ઝામમાં પૂછે, કાંગારૂ છે એ એના બચ્ચાને જન્મ આપે છે પણ પૂર્ણ વિકસિત થયેલું હોતું નથી, એટલે શું કહે છે? અવિકસિત નવજાત.
એટલે એને પોતાની આગળ, બરાબર, પેટના ભાગે એક કોથળી હોય છે, પાઉચ જેવું હોય છે, એને માર્સુપિયમ કહેવામાં આવે છે. અને એ કોથળીમાં એના બચ્ચાને એને પોતે વિકાસ સંપૂર્ણ થાય ત્યાં સુધી એને સાચવીને રાખે છે. ઉદાહરણ તરીકે વેલ, ચામાચીડિયું, બિલાડી, ઉંદર, માનવ. બરાબર? દરેક જાતના આપણી પાસે ગાય, ભેંસ જોવા મળે છે. જંગલી જંગલા જંગલી પ્રાણીઓ છે તો સિંહ, વાઘ છે, બરાબર, હાથી છે. એ બધા પ્રાણીઓ કેવા છે? તો કે સસ્તન વર્ગના, ટૂંકમાં જીવતા બચ્ચાને જન્મ આપે છે. તમામ પ્રાણીઓ છે એ સસ્તન વર્ગના પ્રાણીઓ છે. અને આપણે માછલીની અંદર લોકોને મેં વાત કરી હતી કે વેલ માછલી નથી, પણ વેલ છે ને ડોલ્ફિન, એ બંને સસ્તન વર્ગના પ્રાણીઓ છે, જીવતા બચ્ચાને જન્મ આપે છે, પણ એના અનુકૂલનો છે એ માછલી જેવા છે. પણ વેલ અને ડોલ્ફિન બંને માછલી ક્યારેય કહેવાશે નહીં. આ ખાસ વસ્તુને યાદ રાખવાની છે. હવે તમે જુઓ, અહીં આપ્યું છે વેલ છે એ શું છે? તો કે સસ્તન વર્ગનું પ્રાણી છે. ચામાચીડી ઉડી શકે છે પણ પક્ષી નથી, એ પણ બચ્ચાને જન્મ આપે છે. આ મનુષ્યની વાત છે, બિલાડી અને ઉંદર. ક્લિયર આ વસ્તુ? હવે તમે જુઓ, અહીં આપ્યું છે કે ટાઈપ્સ ઓફ બેટ્સ. બેટ્સ એટલે ચામાચીડિયા, માઇક્રોબેટ્સ અને મેગાબેટ્સ. આ નાના કદના હોય છે, આ મોટા કદના હોય છે. ક્લિયર? એટલે ફ્રૂટ બેટ્સ એટલે શું? તો કે આ શાકાહારી છે કે જે ફ્રૂટનો જ ખોરાક તરીકે ઉપયોગ કરે છે, અને જ્યારે આ જે છે એ બધા માંસાહારી છે કે જે ખોરાક તરીકે માંસ એટલે કે કોઈ પણ પ્રાણીનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, અને એ હંમેશા ઝાડ ઉપર ઊંધા લટકાતી સ્થિતિમાં જ રહેલા હોય છે, કે તમે એની પોઝિશન જોઈ શકો છો અહીં આકૃતિમાં. ક્લિયર? હવે તમે જો અહીંયા એનું એનિમેશન આપ્યું છે આ, બરાબર? આ તમે જુઓ, બંને એ શું છે? ઊંધા લટકે છે ઝાડ ઉપર, કે કોઈ પણ અવાવરું જગ્યા હોય ત્યાં આ પ્રાણીઓ છે વસવાટ કરે છે. તો તમે જોઈ શકો છો કે એનો મોઢું તમે જુઓ, શિયાળ જેવું લાગે, દેખાય છે તમને લોકોને બધાને? ઊંધું લટકેલું છે. અને આ જે ભાગ છે એ એનો પાંખનો, પાંખ એટલે કે એની ચામડી છે, પાંખ નથી. પક્ષીઓને પીંછા હોય, આ ચામડી છે કે જે એના અગ્ર ઉપાંગ સાથે કેવી છે? જોડાયેલી છે. ક્લિયર આ વસ્તુ? હવે આપણે આગળ જોઈએ સજીવોને વર્ગીકરણ, નામ, વૈજ્ઞાનિક નામ આપવાની શું કામ જરૂર છે, શા માટે આવશ્યકતા? એક્ઝામમાં પ્રશ્ન પૂછાય છે. પૃથ્વી ઉપર વિવિધ પ્રકારના સજીવો અસ્તિત્વ ધરાવે છે. જુદા જુદા પ્રદેશમાં કોઈ ચોક્કસ સજીવને પોતાની સ્થાનિક ભાષાના નામથી ઓળખવામાં આવે છે, ત્યારે અન્ય પ્રદેશને ત્યાંની ભાષા મુજબ તેનું નામ અન્ય જોવા મળે. માની લો કે આપણે અહીં મોર કહીએ છીએ, બરાબર? દુનિયાના બીજા પ્રદેશોમાં અથવા તો આપણે ઇન્ડિયાની અંદર મોર કહીએ છીએ, પણ બીજા દુનિયાની અલગ ભાગમાં જઈએ, બરાબર, કોઈ પણ સ્ટેટ અને કોઈ પણ આપણે દેશના, દુનિયાના કોઈ પણ તમે દેશ લ્યો, એ દેશની અંદર દરેક જગ્યાએ મોરને મોર જ નહીં કહેતા હોય, ગાયને ગાય જ નહીં કહેતા હોય, કૂતરાને કૂતરો જ, આપણે ઇંગ્લિશમાં ડોગ કહીએ છીએ, ગાવ કાવ એટલે ગાય કહીએ છીએ, બરાબર? પણ દરેક જગ્યાએ કાવથી નહીં ઓળખતા હોય તો ઇંગ્લિશમાં બોલે છે, કારણ કે દરેક જગ્યાએ ઇંગ્લિશ બોલાતી નથી. ક્લિયર? તો આવી રીતે કોઈ પણ સજીવને પોતાના સ્થાનિક નામથી ઓળખવામાં આવે છે.
આમ એક જ સજીવના અલગ અલગ સ્થાનિક નામથી ગેરસમજ થાય અને ચોક્કસ ઓળખવામાં મુશ્કેલી સર્જાય. માની લો કે આપણે જ્યારે અભ્યાસ કરવા માટે આપણે ઇંગ્લિશમાં આપણે ભણીએ છીએ, તો અત્યારે કારણ કે ઇંગ્લિશ શું કામ છે આપણે ભણીએ છીએ? કારણ કે એ ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે, કારણ કે ઇંગ્લિશ છે આખા દેશની, આખા વર્લ્ડની અંદર એ ભાષા બોલાય છે, એટલે આપણે એની ઇંગ્લિશનો આપણે અત્યારે વધારે પડતો ઉપયોગ કરીએ છીએ. એટલે આપણે કહીએ છીએ કે ડોગ, કાવ, બરાબર? મનુષ્ય એટલે કે માણસ છે, બરાબર? તો મેન કહીએ છીએ, બરાબર? તો માણસો છે તો એ આપણે માનીએ કે હ્યુમન એટલે માણસ, તો હ્યુમન છે એ શબ્દ છે એ કેવો છે? તો કે ઇંગ્લિશ શબ્દ છે, પણ એના માટે દરેક જગ્યાએ દરેક વ્યક્તિ આ બધા નામથી પરિચિત હોતી નથી. તો પછી જ્યારે આપણે એનો અભ્યાસ કરવાનો થાય વર્લ્ડ લેવલે, દુનિયામાં કોઈ પણ આખા પૃથ્વી પરના જેટલા સજીવનો અભ્યાસ કરવા જઈએ તો એના નામની આપને ખબર હોય નહીં. આપણે અહીંયા મોર કહેતા હોય પણ બધા ત્યાં મોર ન કહેતા હોય. આપણે અહીંયા કૂતરો કહેતા, ત્યાં કૂતરો ન કહેતા. અહીંયા આપણે સિંહ કહીએ તો ત્યાં બધા સિંહ ન કહેતા. લાયન એટલે ઇંગ્લિશમાં આપણે સિંહ કહીએ છીએ, પણ દરેક જગ્યાએ લાયન કે સિંહ એવા શબ્દો વપરાતા હશે નહીં. તો આથી વૈજ્ઞાનિકોએ શું કર્યું કે સજીવો માટે ચોક્કસ વૈજ્ઞાનિક નામ આપ્યું અને વૈશ્વિક સ્તર એટલે કે દુનિયામાં તેને એ જ નામથી ઓળખવા શક્ય બનાવ્યા, જેથી એનું વૈજ્ઞાનિક નામ આપી દીધું, બરાબર? બધા વૈજ્ઞાનિકો એટલે કે જે ભેગા થયા બધા બાયોલોજીના વૈજ્ઞાનિકો, એને એને ચોક્કસ નામ આપ્યા વૈજ્ઞાનિક, અને એ નામ ઉપરથી જ એ લોકોને ઓળખ આપી. આમ સજીવોની ચોક્કસ વૈજ્ઞાનિક ઓળખ માટે વર્ગીકરણ નામ આપવાની જરૂર છે. હવે નેક્સ્ટ આપણે જોઈએ કે નામકરણ પદ્ધતિ. આ પણ એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એક્ઝામમાં પૂછાઈ શકે ત્રણ માર્કની અંદર કે નામકરણ પદ્ધતિ માટે જે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે તે સૌ પ્રથમ કેરોલસ લિનિયસ નામના વૈજ્ઞાનિકે અઢારમી શતાબ્દીમાં એને રજૂ કરી. એટલે એક્ઝામમાં પૂછાય કે દ્વિ એટલે કે કેરોલસ લિનિયસ નામના વૈજ્ઞાનિકે કઈ નામકરણ પદ્ધતિ આપી, તેને કહેવામાં આવે છે દ્વિનામ વૈજ્ઞાનિક પદ્ધતિ, બરાબર? દ્વિનામકરણ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે અને તેને અઢારસો શતાબ્દીમાં એની શરૂઆત કરી, એટલે કે અઢારસી અઢારમી સદીમાં એને રજૂ કરી. તો વૈજ્ઞાનિક નામકરણ પદ્ધતિ છે સજીવોને એકબીજા સાથે જોવા મળતી સમાનતા અને ભિન્નતા ઉપર આધારિત છે. સમાનતા એટલે સરખાપણું અને ભિન્નતા એટલે અલગતું. નામકરણ પદ્ધતિમાં સજીવ વર્ગીકરણની બધી જ કક્ષાઓને ધ્યાનમાં લેવાતી નથી, પરંતુ માત્ર પ્રજાતિ અને જાતિને જ ધ્યાનમાં લેવામાં આવે છે. આ વસ્તુને આ પ્રશ્નમાં લખવી જરૂરી છે કે દ્વિનામ નામકરણ પદ્ધતિમાં સજીવના વર્ગીકરણની બધી જ કક્ષામાં ધ્યાનમાં લેવામાં આવતી નથી, ફક્ત તેની પ્રજાતિ અને જાતિને જ ધ્યાનમાં લેવામાં આવે છે. તો જે કોઈ પણ વૈજ્ઞાનિક આપણે નામ આપણે વાત કરીએ, વૈજ્ઞાનિક નામ, તે વૈજ્ઞાનિક નામમાં બે ઘટકો હોય છે. પ્રથમ પૈકી પ્રજાતિનું નામ અને બીજું નામ જાતિનું હોય છે. આ ખાસ યાદ રાખજો, જ્યારે કોઈ પણ વૈજ્ઞાનિક નામ આપવામાં આવે તેમાં બે ઘટકો હોય છે. એમાં પહેલું ઘટક પ્રથમ પ્રજાતિ હોય છે અને બીજું નામ જાતિનું હોય છે. કેવી રીતે? તો કે વૈજ્ઞાનિક નામકરણમાં બે નામનો ઉપયોગ થતો હોવાથી તેને દ્વિનામી નામકરણ પદ્ધતિ કહેવામાં આવે છે. આ ઉદાહરણ તરીકે જોઈએ તો સૂર્યમુખી, બરાબર?
તો સૂર્યમુખી દરેક જગ્યાએ શબ્દ નથી વપરાતો, તો એનું વૈજ્ઞાનિક નામ છે હેલિએન્થસ એનસ. તો હેલિએન્થસ છે એ એનું પ્રજાતીય નામ છે અને એનસ છે એ એનું જાતીય નામ છે. એ રીતના મકાઈ લઈએ તો મકાઈ છે એનું આપણે બોલાવીશું વૈજ્ઞાનિક નામ ઝિયા મેઝ. તો એનું પ્રજાતીય નામ છે ઝિયા છે અને જાતીય નામ શું છે? મેઝ છે, બરાબર? તો હવે એને આગળ અહીંયા લખ્યું છે એલ, એલ એટલે કે એને આગળ એનું બીજું નામ છે એવી રીતે દર્શાવવામાં આવે છે. ક્લિયર આ વસ્તુ? હવે નામકરણ પદ્ધતિ માટે જરૂરી પાસા. તો પ્રજાતિનું નામ અંગ્રેજીમાં મૂળાક્ષર કેપિટલ લેટરથી શરૂ થવું જોઈએ. પ્રજાતિનું નામ છે એ અંગ્રેજી મૂળાક્ષરમાં કેપિટલ અક્ષરથી શરૂ થતું હોવું જોઈએ. પછી જાતિનું નામ છે નાના અક્ષરથી શરૂ થતું હોવું જોઈએ. માની લો કે માણસ છે એનું વૈજ્ઞાનિક નામ છે હોમોસેપિયન્સ. તો હોમો, બરાબર? તો હવે આપણે આગળ હમણાં તમને લોકોને મેં સ્લાઇડમાં બતાવું, હોમોસેપિયન્સ હું બોલી એ મનુષ્યનું વૈજ્ઞાનિક નામ છે, માણસ, મનુષ્ય, બરાબર? તો હોમો છે એની પ્રજાતિ થાય. હોમો હું કહું તો એની શું થાય? એની પ્રજાતિ. સેપિયન્સ એટલે શું થાય? એની જાતિનું નામ થાય. ક્લિયર આ વસ્તુ? તો હવે તમે જુઓ આ સ્લાઇડની અંદર, બરાબર? હોમોસેપિયન્સ તો એ શું છે? તો કે જાતિ છે અને આ શું છે? પ્રજાતિ છે. તો જાતિનું નામ છે નાના અક્ષરથી જ લખવાનું, સ્મોલ અક્ષરથી. છાપેલું હોય ને તો વૈજ્ઞાનિક નામ છે ઇટાલિકથી જ લખેલું હોવું જોઈએ. પ્રિન્ટેડ અક્ષર હોય કોઈ પણ બુકની અંદર તમે ક્યાંય પણ જુઓ તો છાપેલું વૈજ્ઞાનિક નામ છે હંમેશા ઇટાલિક, બરાબર, લેટર્સમાં જ લખેલું હોવું જોઈએ. તેઓને જો વૈજ્ઞાનિક નામને હાથથી લખવામાં આવે ને તો પ્રજાતિ અને જાતિ બંનેના નામની નીચે અધોરેખાંકન અલગ અલગ રેખાંકિત કરેલું હોવું જોઈએ. કેવી રીતે? તો કે હોમો, બરાબર, તો એમ એમ આવી રીતના સેપિયન્સ આવી રીતના લખવાનું થાય, બરાબર? આવી રીતે અધો, આને શું કહેવાય? અલગ અલગ અધોરેખાંકન. આ છે પ્રજાતિ છે, આ શું છે? જાતિ છે. ક્લિયર? આપણે લખીએ ત્યારની વાત છે, સ્પેલિંગમાં લખો કે તમે લોકો આવી રીતના આપણે ગુજરાતીમાં આપણે એને લખીએ તો આવી રીતે એને લખવાનું થાય છે કે હંમેશા વૈજ્ઞાનિક નામની નીચે અંડરલાઇન કરેલી હોવી જોઈએ, અલગ અલગ અધોરેખાંકન એટલે શું? પ્રજાતિની નીચે અને જાતિ નીચે અલગ અલગ લાઈન આવી રીતના કરેલી હોવી જોઈએ. આ તમને લોકોને એક્ઝામમાં પૂછે કે નામકરણ પદ્ધતિ માટેના જરૂરી, બરાબર, એના જરૂરી જે ઘટકો છે, એના પાસાઓ છે એ જણાવો કે કઈ રીતે નામકરણ થવું જોઈએ. આ પણ એક્ઝામમાં પ્રશ્ન પૂછાઈ શકે. હવે તમે જુઓ, કોઈ પણ પાંચ પ્રાણી અને વનસ્પતિના વૈજ્ઞાનિક નામ શોધીને લખો. તમારી ટેક્સ્ટ બુકની અંદર આપેલા છે, ખાસ જોજો ટેક્સ્ટ બુકની અંદર. એમાં પ્રાણીઓમાં આપ્યું છે ડેડકો, તેનો એને બોલાય રાના ટાઈગ્રીના. તમે જુઓ એને રાના ટાઈગ્રીના, તો રાના છે તમે જુઓ એનો કેપિટલ પહેલો છે કેપિટલ અને બીજા બધા કેવા લેખા છે? સ્મોલ. તો રાના છે એ એની પ્રજાતિ છે ને ટાઈગ્રીના એની જાતિ છે. મોર, બરાબર, તો મોરમાં જુઓ પેવો ક્રિસ્ટન્સ ક્રિસ્ટેટસ એ આપ્યું છે. પછી મધમાખી એપિસ ઇન્ડિકા, વંદો પેરીપ્લેનેટા અમેરિકાના, અળસિયું તો કે ફેરિટેમા પોસ્ઠ્યુમા. આ બધા શું? તો કે પહેલું છે પ્રજાતિ કહેવાય અને બીજું છે જાતિ કહેવાય. દરેક ધ્યાન રાખો. અને તમે જો ઇટાલિકમાં લખેલા છે, તમે જોઈ શકો છો. એ ત્યાં વનસ્પતિમાં લખ્યું છે લજામણી, બરાબર? Don't touch me plant, કે જેમ લોકો દસમા ધોરણમાં આપણે એના વિશે ડિટેલ્સથી સમજીશું, બરાબર? તો મિમોસા પુડિકા, પછી મકાઈ ઝિયામેસ, સૂર્યમુખી તો હેલિઅન્થસ એનાસ, ઘઉં તો ટ્રિટિકમ એસ્ટિવમ, આંબો તો કે મેન્જીફેરા ઇન્ડિકા, બરાબર? તો આ બધા શું છે? તો વનસ્પતિ અને પ્રાણીના વૈજ્ઞાનિક નામ છે. તમારા ટેક્સ્ટ બુકમાં પણ આપેલા છે. એને કઈ રીતે લખાય, એના સ્પેલિંગ તમે ખાસ તમારે જોવાના છે. એક્ઝામમાં પૂછાય તો તમારે લખવા જોઈએ, કારણ કે પેપર આપણે સ્કૂલમાંથી નીકળવા નથી, પેપર આપણે ઉપરથી જ આવવાના છે, એટલે કે મીન્સ ગવર્મેન્ટ જે એકમ કસોટી લે છે એ આધારે. તો તમે લોકોને આ વૈજ્ઞાનિક નામ છે તમને યાદ હોવા ખાસ જરૂરી છે. એટલે પહેલું નામ છે એ પ્રજાતિ, બીજું નામ છે જાતિ. વનસ્પતિ અને પ્રાણીઓની અંદર ખાસ તમારે જોવાનું રહેશે. હવે આ પ્રશ્ન પણ પૂછાય છે, ચામાચીડિયું પક્ષી નથી અને વેલ માછલી નથી, કારણ આપી સમજાવો. ત્રણ માર્કની અંદર પ્રશ્ન માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે ચામાચીડિયું છે એ ઉડતું શ્વસન ઉડતું સસ્તન પ્રાણી છે. ચામાચીડિયામાં પીછાના બદલે ચામડી ઉપર વાળ છે. ત્વચામાં તેલ ગ્રંથિ અને પ્રસ્વેદ ગ્રંથિ આવેલી છે અને સસ્તન પ્રાણીની જેમ કર્ણપલ્લવયુક્ત બાહ્ય કર્ણ છે. બાહ્ય એટલે આપણા જે કાન છે ને એને કર્ણપલ્લવ કહેવાય. આથી ચામાચીડિયું પક્ષી નથી, કારણ કે આ બધા જે લક્ષણ આપણે જોઈએ ને એ બધા સસ્તનના લક્ષણ છે. ક્લિયર આ વસ્તુ? હવે બીજું આપ્યું છે કે વેલ જળચર સસ્તન પ્રાણી છે. વેલમાં માછલીની જેમ ભીંગડાનું આવરણ હોતું નથી, કારણ કે ત્યાં ચામડી છે. વેલમાં હૃદય બે કર્ણક અને બે ક્ષેપક ધરાવતું ચતુષ્ખંડી હૃદય, જ્યારે માછલીઓ છે ને એ દ્વિખંડી જ હૃદય ધરાવે છે. તે ઉષ્ણ રુધિરવાળું પ્રાણી છે, જ્યારે માછલી છે ને એ શીત રુધિરવાળું પ્રાણી છે. તો માછલીની જેમ શ્વસન માટે ઝાલર નથી, પરંતુ શું છે? ફેફસા છે. આથી વેલ માછલી નથી. ખાસ યાદ રાખજો, બંનેની અંદર આની માછલી સાથે કમ્પેરિઝન થશે, આના પક્ષીઓ સાથેની કમ્પેરિઝન થશે, તો તમારે એ રીતે એનો જવાબ લખવાનો થશે. ક્લિયર આ વસ્તુ?